ખેડૂત મિત્રો, આજે તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ વિદેશી અને ઘરેલું કપાસ અને રૂ વાયદા બજારમાં ખૂબ સારી એવી રિકવરી આજે પણ જોવા મળી રહી છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ આપણી રૂની ગાંસડીનો વાયદો. એક વાગ્યે અને પિસ્તાલીસ મિનિટની આસપાસ ખેડૂત મિત્રો, આપણી રૂની ગાંસડી એમસીએક્સ Cotton કેન્ડી અઠ્ઠાવીસ માર્ચ બે હજાર ચોવીસનો વાયદો અઠ્ઠાવન હજાર છસોની આસપાસ અત્યારે જોઈ શકાય છે. અને આપણો એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો સાતસો રૂપિયા જેટલો વધીને સાઠ હજાર નવસોની આસપાસ અત્યારે એક વાગ્યે અને પિસ્તાલીસ મિનિટની આસપાસ જોઈ શકાય છે. હવે ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપર પણ બંનેનો સમય, કપાસ અને કપાસિયા ખોળના વાયદાનો સમય એક વાગ્યે અને પિસ્તાલીસ મિનિટનો છે, જેમાં એનસીડેક્સ ઉપર કપાસ ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પાંચ પોઈન્ટ પચાસના વધારા સાથે ચૌદસો સિત્યાસીની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ પંદર રૂપિયા જેટલો વધીને ચોવીસો સિત્તાવીસની આસપાસ ચાલી રહ્યો છે. અને અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ બે હજાર ચોવીસનો ભારતીય સમય મુજબ અત્યારે એક વાગ્યે અને છેતાલીસ મિનિટની આસપાસ ઝીરો પોઈન્ટ અઠ્ઠાવીસના વધારા સાથે નેવું પોઈન્ટ એકાસી સેન્ટની આસપાસ અથડાઈ રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો મોરબી ચૌદસો ને એકાવન, ધારી ચૌદસો ને બાર, રાજકોટ ચૌદસો ને ચોર્યાસી, ધંધુકા ચૌદસો ને ચાલીસ, ધ્રોલ પંદરસો ને છવ્વીસ, જેતપુર ચૌદસો ને ઓગણપચાસ, વાંકાનેર ચૌદસો ને એકાવન, બોટાદ ચૌદસો ને પંચ્યાસી, કડી ચૌદસો ને સોળ, વિસાવદર ચૌદસો ને છવ્વીસ, બાબરા ચૌદસો ને છાસઠ, ખાંભા ચૌદસો ને ત્રીસ, સિદ્ધપુર ચૌદસો ને અઠ્ઠાવન, સાવરકુંડલા પંદરસો ને એક, કાલાવડ ચૌદસો ને સાડત્રીસ, જસદણ ચૌદસો ને ત્રીસ, હળવદ ચૌદસો ને ચિમ્મોતેર, જામનગર પંદરસો ને પાંચ. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવા અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. હવે ખેડૂતોએ પોતાના વિસ્તારમાંથી કોમેન્ટ કરેલી છે કે પોતાના વિસ્તારમાં કેવા ભાવ ચાલી રહ્યા છે. ગઈકાલના વિડીયોમાં ઘણા બધા પ્રગતિશીલ ખેડૂતોની કોમેન્ટ હતી કે PARASARA ભાઈ, અમારા વિસ્તારમાં આવા ભાવો ગામડે બેઠા બોલાઈ રહ્યા છે, તો આપણે જાણી લઈએ. પટેલ રમેશભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં ચૌદસો ને પંદર બોલાય છે. મહેશભાઈ બાલધા જામકંડોરણામાં કપાસનો ભાવ ચૌદસો પચીસ સુધી ચાલી રહ્યો છે તેવી માહિતી આપે છે. રમેશભાઈ ધામેલિયા તાલુકો પાલીતાણા ગામ વાડિયાથી જણાવે છે કે અમારે ત્યાં કપાસના ચૌદસો ને પાંચમાં માંગે છે.
પ્રભાતભાઈ આહિર મોરબીના ગામડામાં પંદરસો ચાલી રહ્યા છે તેવી માહિતી આપે છે. પ્રિન્સભાઈ મકવાણા ચરાડવા મોરબીથી જણાવે છે કે અમારે ત્યાં પાંત્રીસનો ઉતારો હોય તો ચૌદસો ને પચાસ ભાવ કહે છે. આ ઉપરાંત રમેશભાઈ રાઠોડ ગામ મોટા સુરકા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગરથી જણાવે છે કે અમારે ત્યાં ચૌદસો પચીસ બોલાય છે. વાંકાનેર તાલુકાના જૂની કલાવડી ગામેથી દેવેન્દ્રસિંહ ઝાલાભાઈની કોમેન્ટ છે કે અમારે ત્યાં આડત્રીસનો ઉતારો હોય તો પંદરસો પચીસમાં પોતાનો કપાસ માગ્યો છે તેવી કોમેન્ટ છે તે દેવેન્દ્રસિંહભાઈ ઝાલાએ આપણને જણાવેલી છે. જે ખેડૂત મિત્રોએ આપણને કોમેન્ટ કરી છે તેવા તમામ ખેડૂત મિત્રોનો આપણે ખૂબ ખૂબ આભાર માની છીએ કે પોતે જાગૃત થઈને બીજા ખેડૂત મિત્રોને પણ માહિતી મળે અને ગામડે બેઠા ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી આવી રીતે જાગૃત ખેડૂતો આપણને કોમેન્ટમાં કરે છે, જેથી કરીને અન્ય ખેડૂતોને પણ માર્ગદર્શન મળી રહે કે આ વિસ્તારમાં આટલો ઉતારો હોય તો આવા ભાવો છે તે બોલાઈ રહ્યા છે. આ ઉપરાંત આજના વિડીયોમાં પણ સણોસરાથી યુઝર કે ક્યુ કરીને એક આઈડી છે તેમાંથી પણ ખેડૂતની કોમેન્ટ હતી કે અમારે ત્યાં પણ સણોસરા, તાલુકો સિહોર તેરસોથી તેરસો એંસી અને તેરસો ને નેવું સુધીના ભાવ બોલાય છે. પટેલ મુકેશભાઈની કોમેન્ટ હતી મેથાણ ધ્રાંગધ્રાથી કે અમારે પણ ચૌદસો ને પચાસની આસપાસ કપાસના ભાવ બોલાય છે. જે ખેડૂત મિત્રોએ અમને ગુડ ઇન્ફોર્મેશન, ગુડ માહિતી આવા મેસેજ કરેલા છે તેવા તમામ ખેડૂત મિત્રોનો અમારી માહિતગાર બનો યુટ્યુબ ચેનલ દિલથી આભાર માને છે. ખેડૂત મિત્રો, અમે પણ તમારો આભાર માની છીએ કે તમે સરસ મજાનો ટાઈમ કાઢીને ખૂબ સારી એવી વ્યવસ્થિત કોમેન્ટ કરો છો અને જેથી જેથી કરીને અનેક અનેક ખેડૂતોને માહિતી મળે છે કે ગુજરાતના આ વિસ્તારમાં ગામડે બેઠા કપાસના આટલા ઉતારા હોય તો આવા ભાવો બોલાઈ રહ્યા છે, જેથી કરીને કપાસનું વેચાણ ગામડે બેઠા જે ખેડૂત મિત્રો કરવા માંગે છે તેવા ખેડૂત મિત્રો માહિતગાર બની શકે ભાવથી અને છેતરાય નહીં બજાર પેરેટીએ કપાસનું વેચાણ કરવામાં. આપણો હેતુ ખેડૂત મિત્રોને ફાયદો થાય તે જ દિશામાં હર હંમેશ ખેડૂત મિત્રો અમારો રહ્યો છે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત તમારા સુધી મેં પહોંચાડી છે. અમારી આ જ માહિતી મુજબ ચાલીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને ધ્યાનમાં રાખીને નહીં, પરંતુ આર્થિક જોખમ સહન કરવાની શક્તિ અને સંપૂર્ણ તમારા ભરોસે તમને જે યોગ્ય લાગતું હોય તે રીતે નિર્ણય લઈને તમે ખુદ તમારા ભરોસે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.